ઇતવારના દિવસે સાંજે ચરોતર સુન્ની વહોરા સમાજ સુરતનો સાતમો સ્નેહમિલન અને શૈક્ષણિક પ્રોગ્રામ સુરતના શહેરના અઠવા ગેટ યતીમખાના ગ્રાઉન્ડમાં યોજવામાં આવ્યો, જેમાં પ્રમુખ આરીફભાઈ, ઉપપ્રમુખ ઇમ્તિયાઝભાઈ, ઉપપ્રમુખ રઝાકભાઈ, સેક્રેટરી નઝીરભાઈ તથા જોઈન્ટ સેક્રેટરી તોસીફભાઈ તેમજ સમાજના અગ્રણીઓ અને સમાજના તમામ પરિવારો હાજર રહ્યા હતા. જેમાં એમબીબીએસ, આર્કિટેક્ચર, બીબીએ, ધોરણ બાર સાયન્સ જેવા પચાસ વિદ્યાર્થીઓને ઇનામ, મોમેન્ટો અને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રોગ્રામની શરૂઆત મુફ્તી શકીલ દ્વારા તેલાવતે કુરઆનથી કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ હોદ્દેદારોએ સમાજની કાર્યસૂચિ અને ભવિષ્યમાં થનાર કામોની વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવ્યું હતું અને સમાજમાં થતા ખોટા કુરિવાજો અને ખોટા ખર્ચા બંધ કરી શિક્ષણમાં આગળ આવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. સાથે આ પ્રોગ્રામનું સમાપન દુઆ દ્વારા કરવામાં આવ્યું. દુઆ બાદ જમવાની વ્યવસ્થા કરાઈ હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.
મારું નામ આરીફભાઈ ગનીભાઈ વોરા, ચરોતર સુન્ની વહોરા સમાજ સુરત અને દક્ષિણ ગુજરાતનો હું પ્રમુખ છું. આજે અમારા અહીંયા સુરત ઇસ્લામ યતીમખાના ગ્રાઉન્ડ પર અ, અમારા સમાજનો સ્નેહમિલન અને શૈક્ષણિક ઉત્થાન માટેનો સમાજ અ, સમારોહ છે આજે અને એના માટે અમે લોકો બધા અહીંયા ભેગા થયા છે. સમાજમાંથી સ્ત્રીઓ, બાળકો, પુરુષો બધા ભેગા થયા છે અહીંયા. આજે અહીંયા અ, બાળકોને, વિદ્યાર્થી જે લોકોએ પાસ કરી છે, પચાસ ટકા ઉપર માર્ક્સ જે લોકોને આવેલા છે, એ લોકોને આજે ઇનામ વિતરણ કરવામાં આવશે. કોલેજના વિદ્યાર્થીઓ, નવ, દસ, અગિયાર, બારના વિદ્યાર્થીઓ બધાને ઇનામ વિતરણ કરવામાં આવશે. છેલ્લા દસ વર્ષથી અમારા પ્રમુખ અ, નજીરભાઈ હતા. છેલ્લા બે વર્ષથી હું આ હોદ્દો સંભાળી રહ્યો છું. સાથે રઝાકભાઈ ઉપપ્રમુખ, અમારા અ, અ, ઉપપ્રમુખ આપણે આ ઇમ્તિયાઝભાઈ, અમારા જોઈન્ટ સેક્રેટરી તોસીફભાઈ અને જોઈન્ટ આપણે સેક્રેટરી નઝીરભાઈ, એ બધા સાથે મળીને કામ કરી રહ્યા છે. અને બસ સમાજની અંદર કંઈક સારું થાય, લોકોને કંઈક સારો સંદેશો મળે, લોકો પ્રગતિ કરે, સામાજિક રીતે, આર્થિક રીતે, વ્યાપારિક રીતે પ્રગતિ કરે અને દેશને સા- ફાયદો થાય એનાથી, એ અમારો ઉદ્દેશ છે.
ઓકે.
સાતમો સ્નેહ મિલન પ્રોગ્રામ સુન્ની ચરોતર વોરા સમાજનો અમારો આજે થવા જઈ જઈ રહ્યો છે. એ શૈક્ષણિકના અનુસંધાનમાં અમારા સમાજના બાળકો પ્રગતિ કરે, તરક્કી કરે, તેમને ઇનામ વિતરણ, ટ્રોફી વિતરણનો અમારો કાર્યક્રમ છે. એ સાથે સમાજની એકતા, અમારા વોરા સમાજની એકતા બની રહે તેના માટેનો આ પ્રોગ્રામ છે. સમાજને અમારે આગળ લઈ જવા માટેની એક અમારી કોશિશ છે. અમારી એક આ યુનિટી છે પાંચ મેમ્બરોની, જે આખા સમાજને સાથે લઈ જવા માટે અમે લોકો કોશિશ કરી રહ્યા છે. અને સમાજના માટે કંઈ જે બી અમે કરી શકીએ, અમારા સમાજના માટે કોમ્યુનિટી હોલ છે, સમાજની કોઈક સોસાયટી છે, એના માટે અમે અત્યારે મહેનત કરી રહ્યા છીએ, એની કોશિશ કરી રહ્યા છે અને એના માટે આ એક પ્રોગ્રામ અમારો યોજ્યો છે. સમાજના અમારા ટોટલી સુરતના, દક્ષિણ ગુજરાતના બધા જ વોરા સમાજના અમારા પરિવારો આવેલા છે અને એમનો બધાનો અમે ખૂબ સ્વાગત કરીએ છીએ.
એજ્યુકેશન લઈને તમે સમાજને શું સંદેશ આપશો?
એજ્યુકેશનને અમે સમાજને એ સંદેશ આપવા માંગીએ છીએ કે આપણા ઇસ્લામની અંદર દીનની સાથે સાથે શૈક્ષણિકની ખૂબ જરૂરિયાત છે અને શૈક્ષણિકની અંદર સમાજના છોકરાઓ છોકરીઓ ખૂબ આગળ આવે અને સમાજના માટે, દેશના માટે કંઈક ને કંઈક એ લોકો તરક્કીને પ્રગતિ કરે, કંઈક સારા પદો પર આઈએસ આઈપીએસ બને, એના માટે ડૉક્ટર બને, એન્જિનિયર બને, વકીલ બને. એના માટે એ લોકો માટે ખાસ સંદેશો છે કે એ લોકો દીન અને ઇલમ અને દીન, ઇલમ અને શિક્ષણ ત્રણે ત્રણમાં ખૂબ પ્રગતિ કરે એવી એ લોકો માટે સંદેશ છે અમારો.